ભાજપમાં આંતરિક વિખવાદ: સાંસદ મનસુખ વસાવા અને MLA ડો. દર્શના દેશમુખ વચ્ચેનું શાબ્દિક યુદ્ધ ચરમસીમાએ ચરમપારસીમાએ. ભરૂચના લોકપ્રિય સાંસદ મનસુખ વસાવા અને વડોદરા જિલ્લાની કરજણ વિધાનસભા બેઠકના મહિલા ધારાસભ્ય ડો. દર્શના દેશમુખ વચ્ચે છેલ્લા કેટલાક દિવસોથી ચાલી રહેલું રાજકીય ઘર્ષણ હવે વ્યક્તિગત આક્ષેપો અને બદનક્ષીની ધમકીઓ સુધી પહોંચી જતાં રાજકારણ ગરમાયું છે. ધારાસભ્ય ડો. દર્શના દેશમુખે તાજેતરમાં સાંસદ મનસુખ વસાવા વિરુદ્ધ કેટલાક ગંભીર જાહેર આક્ષેપ કર્યા હતા. એટલું જ નહીં, જો સાંસદ પોતાના નિવેદનો પાછા નહીં ખેંચે તો તેમની સામે બદનક્ષીનો કાયદેસરનો દાવો કરવાની ખુલ્લી ધમકી પણ આપી હતી. આ ધમકીના જવાબમાં સાંસદ મનસુખ વસાવાએ પોતાનું મૌન તોડ્યું અને એક આક્રમક નિવેદન આપીને વળતો પ્રહાર કર્યો. સાંસદ વસાવાએ સ્પષ્ટપણે જણાવ્યું કે દર્શના દેશમુખે આક્ષેપ કરી પોતાના પગ પર કુલ્હાડો માર્યો છે. સાંસદે ભારપૂર્વક કહ્યું કે તેઓ પોતાના નિવેદનો પર અડગ છે અને તેઓ કોઈની ધમકીથી ડરવાના નથી. આ મામલો હવે પક્ષના આંતરિક વિખવાદ તરીકે ઉભરી આવ્યો છે. આ સમગ્ર શાબ્દિક યુદ્ધનું મૂળ સરકારી યોજનાઓ અને વિકાસના કાર્યોમાં કથિત ભ્રષ્ટાચારના મુદ્દાઓ છે. સાંસદ મનસુખ વસાવાએ અગાઉ કેટલાક સરકારી કામોમાં ભ્રષ્ટાચારની સંભાવનાઓ અને ગેરરીતિઓ અંગે સવાલો ઉઠાવ્યા હતા. ધારાસભ્ય ડો. દર્શના દેશમુખ દ્વારા સાંસદના આ નિવેદનનો વિરોધ કરવામાં આવ્યો અને તેમણે તેમના જવાબમાં સાંસદ પર આક્રમક આક્ષેપો કર્યા હતા. ભ્રષ્ટાચારના મુદ્દે શરૂ થયેલો રાજકીય વિવાદ હવે વ્યક્તિગત બદનક્ષીના આક્ષેપો સુધી પહોંચી ગયો છે. રાજકીય વિશ્લેષકોનું માનવું છે કે આ પ્રકારનો આંતરિક ઘર્ષણ શાસક પક્ષ ભાજપના આંતરિક રાજકારણમાં મોટો વળાંક લાવી શકે છે અને હાઈકમાન્ડ માટે ચિંતાનો વિષય બની શકે છે. સ્થાનિક સ્તરે આ ઘટનાને કારણે બંને નેતાઓના સમર્થકો વચ્ચે તણાવ જોવા મળી રહ્યો છે.
જો આ પંચોતેર લાખની જે વાત છે એ સ્વાભાવિક છે કે અધિકારીઓ પણ એક અધિકારી છે, કર્મચારી છે, એની બી કેટલીક બધી મર્યાદા હોય છે. આખો મામલો મેં સરકારમાં મોકલ્યો છે, સરકાર સરકારી રીતના તપાસ કરે છે. પંચોતેર લાખ જે આમ આદમી, હું બહુ સ્પષ્ટ કહું છું કે આમ આદમી પાર્ટીના નેતાએ એ માંગ્યા છે અને ત્યાર પછી અધિકારી રજા પર જતો રહ્યો છે, જેને કલ જિલ્લાના વડાને ઉચ્ચ અધિકારીને જે જાણ કરી, એ એ એ અધિકારી જતો કે એને બહુ ધમકાવવામાં આવે છે. આખી સ્થિતિ ત્યાંને જે ઘણા લોકોને ખબર નથી, ત્યાંની એક એવી ટોળકી છે કે આવા અધિકારીઓ કોઈ પણ રીતના કોઈક વાત લીકેજ કરે તેને કોઈ રીતના હેરાન કરવાનો, અને ભૂતકાળના વિડીયો છે અધિકારીને બેફામ પ્રકારની આમ આદમી પાર્ટીના લોકો જે ગાળાગાળી કરે છે, તો આ આ સ્થિતિ છે ત્યાં. એટલે સ્વાભાવિક છે કે કેટલીક વખતે અમારી મર્યાદા હોય છે. એમને કાલે હું નામ બોલી દઉં હું નામ બોલી દઉં કે જિલ્લાના કયા અધિકારીએ મને આ પંચોતેર લાખની વાત કરી, તો એની એનું પણ મારું ભવિષ્ય વિચારવું પડે ને.
આપણે દર્શનાબેનની પણ વાત કરી કે એમને કોઈ ડર પેસી ગયો, એવો સ્પષ્ટ આપનું બી નિવેદન છે. તો એવો કયો ડર આપને લાગે છે કે જે દર્શનાબેનને છે અને એમણે પછી છેલ્લે આટલું બધું નિવેદનો કર્યા? સ્પષ્ટ કઈ કહી શકાય તો?
કે કેવડિયા કોલોનીની અંદર ગરુડેશ્વર વિસ્તાર છે, કે કેવડિયા વિસ્તારની અંદર કેટલાક જે બાંધકામો થયા છે, કેટલાક જે બાંધકામો થયા છે ચોક્કસ એમને જમીન રાખીને બાંધીએ, પણ કેટલીક જમીન કેટલીક જગ્યાએ એવું છે કે કેટલીક સરકારી જમીનમાં પણ થોડો ભાગ આવી જાય છે, બીજું કોઈ પ્રાઇવેટ જમીન પણ આવી જાય છે. આમાં પણ ફાઇવ સ્ટાર જેવી હોટલો બની ગઈ છે. હવે આ જે આખો તપાસનો વિષય ભૂતકાળમાં કોઈને કોઈ ઉપાડ્યો હતો, કોઈને કોઈ એ વખતે ઉપાડ્યો હતો, પણ એ જ એક વર્ષ પહેલાની, પણ એ આખા આખા પ્રકરણની અંદર કેટલાક રાજકીય નેતાઓ એ દોઢ કરોડનો તોડ કર્યો, આમાં દોઢ કરોડનો તોડ કર્યો અને આખો મામલો વાઇન્ડ અપ થઈ ગયો. તો આ આ આ પ્રકારના જો વિસ્તારની અંદર જે ઘટના ઘટતી હોય તો ત્યાંના ધારાસભ્ય દર્શનાબેનને કેમ ખબર ના પડે? તો આને લઈને હું એવું નથી કહ્યું કે દર્શનાબેન કે દર્શનાબેનના માણસો આમાં ઇન્વોલ્વ છે, પણ હું ચોક્કસ કહી શકું કે આ જે લોબી છે એ બિલ્ડર લોબી છે, જમીન દલાલો છે કે તોડપાણી કરનારા લોકો જે છે, કે આ જે લોકો એ કોઈ ને કોઈ રીતના ધારાસભ્ય દર્શનાબેન પર પ્રેશર લાવ્યા હશે તો જ આ પ્રશ્નને ડાયવર્ટ કરે ને. બાકી ખરેખર તો એમને મને સમર્થન કરવું જોઈએ. મહત્વનો પ્રશ્ન તો આ તો બધું ગૌણ છે, પણ મહત્વનો પ્રશ્ન એ હતો કે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના બે કાર્યક્રમોને લઈને જે ધારાસભ્ય ચૈતર વસાવાએ જે આરોપ કર્યો છે ખોટા ખર્ચા અને મીડિયા સમક્ષ બધી વાતો, એનો જવાબ આપવો જોઈતો હતો દર્શનાબેને. ના, એમના વિસ્તારની અંદર આ બધી ઘટનાઓ ઘટે છે. તો આ આ આ આ કોઈક ને કોઈક પ્રકારે આવા લોકોના દબાણના કારણે આવા લોકોના દબાણના કારણે બેને આખો પ્રશ્ન ડાયવર્ટ કરવા માગે છે.
મનસુખભાઈ, શિસ્તને વરેલો પક્ષ છે ભારતીય જનતા પાર્ટી. ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સામ સામે જ્યારે પબ્લિકમાં જઈ અને આવા નિવેદનો કરે, પક્ષને કેટલું નુકસાન, પક્ષની દ્રષ્ટિએ તમે શું જુઓ છો?
જો મારો એક ઇતિહાસ તમે બધા જાણો છો ભરૂચના મિત્રો, પત્રકાર મિત્રો તો ખાસ, કે ઓગણીસો ને અઠ્ઠાણુંથી હું ભારતીય જનતા પાર્ટીમાં ચૂંટાઈને જઉં છું. પંચાણુંમાં સરકારમાં, કેશુભાઈની સરકારમાં મંત્રી પણ હતો. ઠીક છે, કોઈક અમારા કાર્યક્રમ હોય તો કોઈક મિત્રને, કોઈ બિલ્ડરને અમે કહીએ કે ભાઈ આ કાર્યક્રમ, પણ વ્યક્તિગત રીતના ક્યાંક પણ મેં ઉઘરાણું કર્યું નથી. પાર્ટીના શિસ્ત મૂલ્યો, સરકારનો પારદર્શક વહીવટ મેં હંમેશા ફોલો કર્યો છે, હંમેશા ફોલો કર્યો છે. અને એવા ભારતીય જનતા પાર્ટીમાં મારા જેવા અનેક લોકો છે કેન્દ્રમાં અને રાજ્યમાં, પણ ક્યાંક ક્યાંક કોઈક ને કોઈક કેટલાક એવા લોકો હોય કે જે પાર્ટીના શિસ્તને કે પારદર્શકને ના માનતા હોય, એવા લોકો આવું એવા એવા ગણ્યા ગાંઠ્યા લોકો તે આખી સરકારને, આખી પાર્ટીને બદનામ કરે છે. એટલા જ માટે અમે ખુલ્લા પાડે છે એમને. આવા જે પાર્ટીની ગાઈડલાઈન તોડનારા લોકો હોય કે સરકારનો આખો ધ્યેય છે એને તોડનારા લોકો હોય, એ એવા લોકોને એટલા માટે હું ખુલ્લા પાડું છું. બાકી મારો બીજો કોઈ આશય જ નથી, એટલે કોઈ મારો કોઈ વિરોધી નથી, એટલે કોઈ મારું બગાડતું પણ નથી. પણ આમ પ્રજા હેરાન ના થાય અને કોઈ ખોટા લોકો ફાવી ના જાય. હું આટલે એમ દર્શનાબેનને આજે પ્રશ્ન પૂછું કે ચૈતરભાઈ વસાવા આટલા ટાઈમથી ભાજપ વિરુદ્ધમાં, સરકાર વિરુદ્ધમાં, ભાજપના મંત્રીઓના વિરુદ્ધમાં બે ફાર્મ બોલે છે, કેવડિયામાં આવીને એક પણ દિવસ ધારાસભ્ય દર્શનાબેન એને જવાબ કેમ નથી આપ્યો? એ પણ મારો પ્રશ્ન છે દર્શનાબેનને. જો મને બધી રીતના દબાવવાના પ્રયત્ન કરતા હોય, મારા પર બદનક્ષીને દવાનો ઠોકવાની વાત કરતા હોય છે, તો પછી ચૈતર વસાવા બેફામ સરકાર માટે બોલે, ભાજપ માટે બોલે છે. એનો નિરંજન વસાવા જિલ્લા પ્રમુખ હોસ્પિટલમાં દોડી જાય ટીમ લઈને, પોલીસ સ્ટેશનમાં જાય, સ્કૂલોમાં જાય, તો એક પણ એનાથી પાર્ટીને ડેમેજ થાય. તો આ વખતે દર્શનાબેન દર્શનાબેન કેમ મૌન રહેશે? મારા માટે એટલા બધા ઉછેડે છે, એ મને સમજે છે કેમ ઉછળે છે, પણ એ એ આવી જગ્યાએ કેમ મૌન સેવે છે?
સ્પષ્ટ ચીમકી છે બદનક્ષીના દાવાની. જો બદનક્ષીનો દાવો થાય તો તમારું પગલું શું રહેશે?
જો મેં એટલી જ વાત કરીને કેટલાક અધિકારી અમને જે માહિતી આપે છે અમારા કરતા એમનું મારે વધારે વિચારું છું, એટલે હું સમજી વિચારીને હું મારા કારણે કોઈ અધિકારી હેરાન ના થાય. બાકી આ પંચોતેર લાખનો જિલ્લાના વરિષ્ઠ અધિકારીને ઉપસ્થિતિમાં આ પ્રશ્ન ચર્ચાયો હતો અને પંચોતેર રૂપિયા માંગણી કરે છે એ એ અંગેનો, તો અમે અમારા જિલ્લાના અધિકારી એમને પણ કે નહીં અપાય અને અમે પણ ના અપાય, મેં નીલ જિલ્લા પ્રમુખ નહીં અપાય, એને એના કારણે આ બધું ઊભું થયું છે.